વડોદરાથી સમાચાર મળી આવ્યા છે કે સાવલી બાર એસોસિએશન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસનો ભવ્ય અને ઉત્સાહભર્યો શુભારંભ થયો છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન નલિન ડી પટેલના હસ્તે ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે સાવલી બારના જજ પ્રમુખ સનત પરમાર સહિત વકીલ વર્ગની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. રમતગમત દ્વારા એકતા, સહકાર અને સ્વસ્થ સ્પર્ધાની ભાવનાને પ્રોત્સાહન મળે તે હેતુ સાથે આયોજિત આ ટુર્નામેન્ટથી વકીલ સમાજમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
આજે આ સાવલી મુકામે ક્રિકેટનું એસો ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. એ ખરેખર એક સુંદર રમતનું આયોજન છે અને એમાં સાવલી બાર એસોસિએશનના વકીલો તેમજ પોલીસગણ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે કર્મચારીઓ છે એ તમામે ભેગા થઈને આ ક્રિકેટમાં ભાગ લીધો છે. આવા કાર્યક્રમો થવાથી સૌપ્રથમ તો જે વકીલ મિત્રો છે, જે નવા વકીલો પણ છે, એમને જે પોતે પુસ્તક સાથે પ્રેમ કરતા હોય છે તો રમત સાથે પણ પ્રેમ કરવાનો એક મોકો મળે છે અને એમને વાંચવાથી, તૈયારીઓ કરવાથી જે સ્ટ્રેસ હોય એમાંથી મુક્તિ મળે છે, એમનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. આ કોઈ પણ રમત હોય, પહેલાં જો સ્વાસ્થ્ય સારું બનશે તો બીજી ઘણી બધી રમતો રમાશે અને એવા ઉમદા હેતુથી સાવલી બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી અને હોદ્દેદારોએ જે આ ક્રિકેટનું આયોજન કર્યું છે એ ખરેખર ખૂબ જ સારું છે અને આવા આયોજન થવાથી યુવા વકીલોને પણ પ્રોત્સાહન મળતું રહે છે અને એમને એક કામ કરવાની ધગશ પણ વધી રહે છે. તો આ ક્રિકેટમાં હાર જીત એ તે એક પ્રશ્ન બાજુએ મૂકી દેવાનો છે, પરંતુ એકબીજાની નજીક આવવું એ ખૂબ મહત્વનું છે. આવા આયોજનને કારણે જ્યુડિશરીના સ્ટાફના માણસો પણ અત્યારે અહીંયા આગળ હમણાં આ આજે આયોજન હતું તો એના ઓપનિંગ માટે આવીને ગયા છે. તો આ બાર અને બેંક વચ્ચેનો સમન્વય સધાય અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ તમામના માણસો, તમામના કર્મચારીઓ અને વકીલો એક સાથે નજીક આવે અને પોતાના કામો પણ સુલેહપૂર્વક કોઈ પણ કજિયા વગર થાય એ એક દ્રષ્ટિ રાખી અને.